નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ છની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચાર મારી વાર્તા. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂ કરીએ મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી સ્થાનિક બોલીની વાર્તા નીચેના ભાગમાં લખો. જોઈએ, વાર્તાનું નામ છે દલો તરવાડી. કોની પાસેથી સાંભળી? બા અને દાદા. એક હતો તરવાડી, એનું નામ હતું દલો. દલા તરવાડીની વહુને રીંગણા બહુ ભાવે. એક દિવસ દલા તરવાડીની વહુએ દલા તરવાડીને કહ્યું, તરવાડી ને તરવાડી. તરવાડી કહે, શું કહો છો ભટાણી? ભટાણી કહે, રીંગણા ખાવાનું મન થયું છે, રીંગણા લાવો ને રીંગણા. તરવાડી કહે, ઠીક. તરવાડી તો પછી હાથમાં ખોખરી લાકડી લઈ ઢચુક ઢચુક ચાલ્યા. નદી કિનારે એક વાડી હતી, ત્યાં ગયા, પણ વાડીએ કોઈ ન હતું. તો તરવાડીએ વિચાર કર્યો કે હવે કરવું શું? વાડીનો ધણી અહીં નથી અને રીંગણા કોની પાસેથી લેવા? છેવટે તરવાડી કહે, વાડીનો ધણી નથી તો વાડી તો છે ને, ચાલો વાડીને જ પૂછી લઈએ. દલો કહે, વાડી રે બાઈ વાડી. વાડી ન બોલી એટલે પોતે જ કહ્યું, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર? ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર. દલા તરવાડીએ રીંગણા લીધા અને ઘરે જઈ તરવાડી તથા ભટાણીએ ઓળો કરીને ખાધો. ભટાણીને રીંગણાનો સ્વાદ લાગ્યો એટલે તરવાડી રોજ રોજ વાડીએ આવે ને આવીને ચોરી કરે. વાડીમાં રીંગણા ઓછા થવા લાગ્યા. વાડીના ધણીએ વિચાર કર્યો કે જરૂર કોઈક ચોર હોવો જોઈએ, તેને પકડવો જોઈએ. એક સાંજે વાડીનો માલિક ઝાડ પાછળ સંતાઈને ઊભો. થોડી વારમાં દલા તરવાડી આવ્યા એને બોલ્યા, વાડી રે બાઈ વાડી.
વાડીને બદલે દલો કહે, શું કહો છો દલા તરવાડી? દલો કહે, રીંગણા લઉં બે ચાર? તો ફરી વાડી ન બોલી એટલે વાડીને બદલે દલો કહે, લેને દસ બાર. દલા તરવાડીએ તો ફાટ બાંધીને રીંગણા લીધા અને જ્યાં ચાલવા જાય છે ત્યાં તો વાડીનો ધણી ઝાડ પાછળથી નીકળ્યો અને કહે, ઊભા રહો ડોસા, રીંગણાને રીંગણા કોને પૂછીને લીધા? દલો કે દલો કહે, કોને પૂછીને કેમ? આ વાડીને પૂછીને લીધા. માલિક કહે, પણ વાડી કાંઈ બોલે? દલો કહે, વાડી નથી બોલતી, પણ હું બોલું છું ને. માલિક ઘણો ગુસ્સો ગુસ્સે થયો અને દલા તરવાડીને બાવડે ઝાલી એક કૂવા પાસે લઈ ગયો. દલા તરવાડીને કેડે એક દોરડું બાંધીને તેને કૂવામાં ઉતાર્યો. પછી માલિક, જેનું નામ વશરામ ભૂવો હતું, તે બોલ્યો, કૂવા રે ભાઈ કૂવા. કૂવાને બદલે વશરામ કહે, શું કહો છો વશરામ ભુવા? વશરામ કહે, ડબકા ખવરાવું બે ચાર? કૂવાને બદલે વશરામ બોલ્યો, ખવરાવને ભાઈ દસ બાર. દલા તરવાડીના નાકમાં અને મોંમાં પાણી પેસી ગયું. તેથી દલો તરવાડી બહુ કરગરીને કહેવા લાગ્યો, ભાઈ સાહેબ, છોડી દે, હવે કોઈ દિવસ ચોરી નહીં કરું. આજ એક વાર જીવતો જવા દે, તારી ગાય છું. પછી વશરામ ભુવાએ દલા તરવાડીને બહાર કાઢ્યા અને જવા દીધા. તરવાડી ફરી વાર ચોરી કરવી ભૂલી ગયા ને ભટાણીનો રીંગણાનો સ્વાદ સુકાઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની બે હજાર ચોવીસ પચીસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, સોલ્યુશન સાથેની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો, ભાગ નંબર એક અને ભાગ નંબર બેની. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો, પીડીએફ સાથે બુક પણ મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને અહીં એપ્લિકેશન પરથી તમે પીડીએફ પણ મેળવી શકો છો. તો વાર્તામાંથી શું શીખવા મળે છે? તો કે દલા તળવા તલવાડીની વાર્તા આપણને શીખવે છે કે લોભ એ ખરાબ ગુણ છે. આપણે બીજા કોઈની વસ્તુઓ મફતમાં લેવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં. ચોરીને ચોરેલી વસ્તુઓ શરૂઆતમાં સારી લાગે છે, પરંતુ અંતે તેનું ખરાબ પરિણામ ભોગવવું પડે છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો, જે તમે અહીં ચિત્ર દોરી અને તમને બતાવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પાંચના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.